ધોરણ દસ, વિષય સમાજ વિદ્યા, પાઠ પાંચ, ભારતનો વૈજ્ઞાનિક અને ટેકનોલોજીનો વારસો. એની અંદરનો એક સવાલ જોઈએ કે પ્રાચીન ભારતે ધાતુ વિદ્યામાં આપેલું પ્રદાન જણાવો. ધાતુ વિદ્યા વિશે આપણે આની અંદર વાત કરીશું કે ભારતે ધાતુ વિદ્યાની અંદર કઈ કઈ પ્રગતિ, કઈ કઈ બાબત મળી આવી છે, કઈ કઈ વસ્તુ છે એનું જોવાનું છે. તો પ્રાચીન ભારતની સિંધુ ખીણની એટલે કે હડપ્પીય સંસ્કૃતિ, સિંધુ ખીણ એટલે કે કઈ? હડપ્પીય સંસ્કૃતિ ના અવશેષોમાંથી કાંસાની નર્તકીની પ્રતિમા, એટલે કે કાંસાની નૃત્ય કરતી સ્ત્રી જે હોય એની પ્રતિમા મળી આવી છે. કુષાણ વંશના રાજાઓના સમયમાં ભગવાન બુદ્ધની પ્રતિમાઓ તક્ષશિલામાંથી પ્રાપ્ત થઈ છે. એટલે કે કુષાણ વંશના જે રાજાઓના સમયમાં બનાવવામાં આવેલી જે બુદ્ધની પ્રતિમા છે એ તક્ષશિલામાંથી મળી આવેલી છે. દક્ષિણ ભારતમાં ચોલ રાજાઓના સમયમાં ખૂબ જ મોટી સંખ્યામાં ધાતુ શિલ્પો તૈયાર થયા. દક્ષિણ ભારતની અંદર ચોલ રાજાએ એવું કામ કરેલું જેમાં ધાતુઓનો વિકાસ થયો, ધાતુઓ કલાનો વિકાસ થયો. આ સમયમાં તૈયાર થયેલું એટલે કયા? દક્ષિણ ભારતના ચોલ રાજાઓના સમયમાં તૈયાર થયેલું મહાદેવ શિવ એટલે કે નટરાજ, જે ભગવાન નટરાજનું જે આપણે બાજુમાં શિલ્પ આપ્યું છે તેની વાત છે. આ સમયમાં તૈયાર થયેલ મહાદેવ નટરાજ એટલે કે શિવનું જગ વિખ્યાત એટલે કે દુનિયામાં પ્રખ્યાત શિલ્પ પ્રાચીન ભારતની ધાતુઓનો શ્રેષ્ઠ નમૂનો છે. એટલે કે આની જેવું ધાતુનું જે પ્રતિમા છે હજી સુધી મળી આવેલી નથી. આજે આ શિલ્પ આપણને ચેન્નઈ એટલે કે તમિલનાડુના સંગ્રહાલય એટલે કે તમિલનાડુ રાજ્યની અંદર આવેલા ચેન્નઈના સંગ્રહાલયની અંદર જોવા મળે છે. ચેન્નઈ તમિલનાડુના સંગ્રહાલયમાં ધનુર્ધારી રામની પ્રતિમા પણ સંગ્રહિત છે. એટલે કે ધનુર્ધારી રામ એટલે કે રામ ભગવાનને હાથમાં ધનુષ અને તીર ચડાવેલું હોય તેવી પ્રતિમા પણ ત્યાં રાખવામાં આવેલી છે. ધાતુઓમાંથી બનાવેલ કલાત્મક દેવદેવીઓ, પશુ પક્ષીઓ, હિંચકાની સાંકળો, સોપારી કાપવાની વિવિધ સોપારી કાપવાની વિવિધ પ્રકારની સુડીઓ અને કલાત્મક દીવાઓ વગેરે ધાતુ શિલ્પના મહત્વના ગણાય છે. એટલે કે આવી જે બાબત છે એ ધાતુ શિલ્પની મહત્વની ગણાય છે.